જર્મનીમાં યોજાયેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ગુજરાતની એક હોનહાર ખેલાડી દેવયાનીબા ઝાલા સાથે મોટો અન્યાય થયો છે. ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટીની ભૂલને કારણે તે ચારસો મીટર દોડની સ્પર્ધામાં ભાગ ન લઈ શકી, જેના કારણે તેનું મેડલ જીતવાનું સપનું અધૂરું રહી ગયું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભણતી દેવયાનીબા ઝાલા ચારસો મીટર દોડમાં ખૂબ જ સારી ખેલાડી છે. તેણે ઘણી સ્પર્ધાઓમાં મેડલ જીતીને વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં જગ્યા બનાવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને તેના પર ખૂબ જ વિશ્વાસ હતો કે તે મેડલ જીતી લાવશે અને તેના જર્મની જવા માટે અઢી લાખ રૂપિયાનો ખર્ચ પણ કર્યો હતો. પરંતુ જર્મની પહોંચ્યા પછી ખબર પડી કે કીટ યુનિવર્સિટીએ દેવયાનીબાનું નામ ચારસો મીટર દોડની સ્પર્ધામાં નોંધાવ્યું જ નહોતું. આ મોટી ભૂલને કારણે દેવયાનીબા એકવીસમી તારીખે યોજાયેલી સ્પર્ધામાં દોડી જ ન શકી. આ ઘટનાથી દેવયાનીબા ખૂબ દુઃખી થઈ છે. તેણે સોશિયલ મીડિયા પર લખ્યું,
મારી સાથે અન્યાય થયો છે. આ સ્પર્ધા માટે હું એક વર્ષથી તૈયારી કરી રહી હતી અને મારી મેડલ જીતવાની પૂરી શક્યતા હતી. અધિકારીઓની ભૂલથી મારી રમતગમત કારકિર્દી પર મોટી અસર પડી છે.
દીકરીને થયેલા અન્યાય સામે પિતાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે આ મામલે ન્યાયની માંગ કરી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.